સુરત ટ્રાફિક પોલીસ દ્વારા રાહગીર યોજના મામલે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમના શહેર ટ્રાફિક ડીસીપી ડોક્ટર સ્ટાફ ટ્રાફિક પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા સુરત ટ્રાફિક પોલીસ દ્વારા રાગીર યોજનાને લઈ પોલીસ હેડ ક્વાર્ટર ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

હોસ્પિટલના સ્ટાફ અને અમારા સ્ટાફને પણ સેન્સિટાઇઝ કરી શકાય તે માટે તો અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવેલું આ રાહવી યોજનાનો મુખ્ય હેતુ એ જ્યારે કોઈ પણ વ્યક્તિને અકસ્માત થાય તો ગોલ્ડન અવર્સ દરમિયાન જો એને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો તે વ્યક્તિની બચી જવાની સંભાવના ખૂબ વધારે હોય છે અને રોડ અકસ્માતના કારણે જે મૃત્યુઓ થઈ રહ્યા છે એમાં ઘટાડો લાવી શકાય અને લોકોનો જીવ બચાવી શકાય એ આ યોજનાનો મુખ્ય હેતુ છે રાહવી યોજના હેઠળ જો કોઈ પણ વ્યક્તિ એ અકસ્માત થયેલા વ્યક્તિને કે જેમને ગંભીર પ્રકારની ઈજાઓ થઈ છે હોસ્પિટલ તેમને પચીસ હજાર સુધીનું ઇનામ એ રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા આપવામાં ડિક્લેર કરવામાં આવ્યું છે અને આ રાહવીર યોજના હેઠળ તમામ હોસ્પિટલ સુરત શહેરની તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાથે એકસો આઠ અને કોર્પોરેશનની સાથે કમિટી બનાવવામાં આવેલી છે અને આ કમિટીમાં આવા જે રાહવીર યોજનાના જે નોમિનેશન હોય છે એ અપ્રુવ થઈ અને રોડ સેફ્ટી ઓથોરિટીને રિપોર્ટ કરવામાં આવશે અને સામાન્ય નાગરિકોને એવું બિલકુલ ગભરાવાની જરૂર નથી કે એમનો કોઈ પણ સ્ટેટમેન્ટ લેવા માટે એમને તો પોલીસ દ્વારા એમની કોઈ પણ પૂછપરછ કોઈ પણ જગ્યાએ કરવામાં આવશે નહીં અને એ જો સરળતાથી હોસ્પિટલ સુધી એકસો આઠને ને જાણ કરીને જો હવે ગંભીર ઇજાઓ પામેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે તો હવે નક્કી કરેલી જે રકમ છે પચીસ હજારની એમને એમના અકાઉન્ટમાં સબમિટ કરવામાં આવશે